શરૂ કરતા પહેલા એક નાનકડી વિનંતી, જો તમને અમારો આ વિડીયો ગમે તો લાઈક બટન દબાવો, આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો અને હા, નવા નવા વિડીયોઝ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં.
There. Subscribe to my channel. And
Porbandar જિલ્લાના ઇશ્વર નણિયા ગામમાંથી એક ચોંકાવનારો "લવ જિહાદ" સંબંધિત કિસ્સો સામે આવ્યો છે. કીર્તિમંદિર પોલીસને મળેલી માહિતી મુજબ, લગભગ એક મહિના પહેલા ગામની એક સગીર છોકરીના અપહરણની પોતીકી ફરિયાદ નોંધાઈ ન હતી, પરંતુ તપાસ દરમિયાન પોલીસને ખબર પડી કે સગીરાને 70 વર્ષનો એક વ્યક્તિ અમદાવાદના ઘોડા વિસ્તાર ખાતે લઈ ગયો હતો. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે એક રિક્ષા ચાલક આફતાબ મોહમ્મદ અંસારી સગીરાને તેના ઘરે રાખી એક મહિના સુધી દેહ શોષણ કરતો હતો. પોલીસે દોડાદોડ કરીને તેને ઝડપી પાડ્યો. આ કેસ પાછળ લવ જિહાદનું મોટું ષડયંત્ર હોવાની શંકા વ્યક્ત થઈ રહી છે. પોલીસના સૂત્રો અનુસાર, ગુમ થયેલી છોકરીઓને અલગ અલગ વિસ્તારોમાં લઈ જવાતી હતી અને કેટલાક મામલાઓમાં ગામના જ કેટલાક આંતરિક લોકો સામેલ હોવાની પણ શક્યતા છે. આખા ગામમાં આ ઘટનાને લઈને ભારે ચકરચાર મચી ગઈ છે. બીજી તરફ અમદાવાદમાં એસઓજી ટીમે હાઇબ્રિડ ગાંજાના મોટા જથ્થા સાથે યુવકોને ઝડપી પાડ્યા છે. પોલીસે બપલ અને લાલિયા વિસ્તારમાંથી આ કાર્યવાહી કરી, જેમાં ક્રિપ્ટોકરન્સી મારફતે નાણાં ટ્રાન્સફર કરવામાં આવતા હોવાનો ખુલાસો થયો છે. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે નશો થાઇલેન્ડથી મંગાવવામાં આવતો હતો. આ સ્પષ્ટ થયું કે આ રેકેટમાં અર્ચિત અગ્રવાલ સહિતના અનેક મોટા નામો સામેલ છે. એસઓજીએ અર્ચિત સાથે જોડાયેલા વિવિધ સ્થળોએ દરોડા પાડ્યા, જ્યાંથી એક દુકાન અને કાર પણ મળી આવી હતી. પોલીસના જણાવ્યા મુજબ, 10 લાખથી વધુ કિંમતના 27 ગ્રામ ચરસ તથા અન્ય નશીલા પદાર્થો જપ્ત કરવામાં આવ્યા છે. આ બંને કિસ્સાઓએ પોરબંદરથી લઈને અમદાવાદ સુધી સમાજને હચમચાવી નાખ્યો છે. એક તરફ સગીરાનું અપહરણ અને લવ જિહાદનું ભયાનક ચહેરો સામે આવ્યો છે, તો બીજી તરફ હાઇબ્રિડ ગાંજાના રેકેટમાં ક્રિપ્ટો દ્વારા આંતરરાષ્ટ્રીય સ્તર સુધીનું જાળું ખુલ્લું પડ્યું છે.